માંડુક્ય ઉપનિષદ અધ્યાય 4. ઓમકાર અને તુર્ય વચ્ચેનો સંબંધ. ઓમકાર અને તુર્ય વચ્ચેનો સંબંધ. પરિચય. માંડુક્ય ઉપનિષદના અગાઉના ત્રણ અધ્યાયોમાં આપણે જોયું કે ઓમ આખા બ્રહ્માંડનું મૂળ તત્વ છે. આત્મા ચાર અવસ્થાઓમાં વિરાજે છે, જેમ કે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુર્ય. તુર્ય અવસ્થા એ ચેતનાનું પરમ સ્વરૂપ છે, જે શુદ્ધ, અદ્વૈત અને બ્રહ્મ સમાન છે. હવે આ ચોથા અધ્યાયમાં ઉપનિષદ આપણને બતાવે છે કે આ પરમ ચેતના, જેને તુર્ય કહેવાય છે, તેને ઓમ દ્વારા કેવી રીતે અનુભવી શકાય, કેવી રીતે ઓમનો ઉચ્ચાર મનુષ્યને તુર્ય અવસ્થાની અનુભૂતિ કરાવે છે. આ અધ્યાયમાં ઓમના ત્રણ અક્ષરો અ, ઉ, મ અને ચોથું મૌન, જેને અમાત્ર કહેવાય છે, તેને ચેતનાની ચાર અવસ્થાઓ સાથે જોડવામાં આવ્યા છે. ઓમ બ્રહ્માંડનો નાદ. ઉપનિષદ કહે છે, ઓમ ઇત્યેતદક્ષરમ ઇદમ સર્વમ, અર્થાત ઓમ એ સમગ્ર બ્રહ્માંડનું પ્રતીક છે. આ એક અક્ષરમાં ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળ ત્રણેય સમાયેલ છે. જે રીતે એક બીજમાંથી આખું વૃક્ષ ઉત્પન્ન થાય છે, તે જ રીતે ઓમમાંથી આખું જગત ઉત્પન્ન થાય છે. ઓમ એ કોઈ શબ્દ નથી, તે નાદ છે જે સૃષ્ટિના આરંભથી ધ્વનિત થઈ રહ્યો છે. તે સૃષ્ટિનો પ્રથમ કંપન છે, જે દરેક અણુમાં ધબકતો રહે છે. ચાર અવસ્થાઓ અને ઓમના ત્રણ અક્ષરો. ઉપનિષદ સ્પષ્ટ કહે છે કે ઓમના ત્રણ અક્ષરો અ, ઉ, મ માનવ ચેતનાની ત્રણ અવસ્થાઓનું પ્રતિનિધિત્વ કરે છે. ચાલો એક એક કરીને સમજીએ. એક, અ, જાગ્રત અવસ્થા, વૈશ્વાનર. અ ધ્વનિ ઉચ્ચારતા મોં પૂરેપૂરું ખુલ્લું રહે છે, તે શરૂઆતનું પ્રતીક છે, સર્જનનો આરંભ છે. જેમ જાગ્રત અવસ્થામાં માનવી જગતને ઇન્દ્રિયો દ્વારા અનુભવે છે, તે રીતે અ ધ્વનિ આખા અનુભૂતિના આરંભનું પ્રતિનિધિત્વ કરે છે. અ બરાબર જાગ્રત ચેતના બરાબર બાહ્ય જગતનો અનુભવ. બે, ઉ, સ્વપ્ન અવસ્થા, તૈજસ. ઉ બોલતા ધ્વનિ મધ્યમાંથી પસાર થાય છે, જેમ ચેતના બહારથી અંદર તરફ ગતિ કરે છે. સ્વપ્નમાં મન આંતરિક રૂપથી વિશ્વ રચે છે, તેથી ઉ એ આંતરિક અનુભવનું પ્રતીક છે. ઉ બરાબર સ્વપ્ન ચેતના બરાબર આંતરિક જગતનો સર્જનહાર મન. ત્રણ, મ, સુષુપ્તિ અવસ્થા, પ્રાજ્ઞ. મ બોલતા હોઠ બંધ થાય છે અને ધ્વનિ અંતિમ બની શાંતિમાં વિલીન થાય છે. આ સુષુપ્તિની સમાન છે, જ્યાં વિચાર, ઇન્દ્રિયો અને મન બધું વિલય પામે છે, પણ ચેતના અસ્તિત્વમાં રહે છે. મ બરાબર સુષુપ્તિ બરાબર શાંતિ, લય અને અજ્ઞાનનું તત્વ. ચાર, અમાત્ર તુર્ય અવસ્થા, શુદ્ધ ચેતના. જ્યારે ઓમનો ઉચ્ચાર પૂરો થાય છે, ત્યારે એક ક્ષણ માટે મૌન છવાય છે. આ શાંતિ એ જ તુર્ય અવસ્થાનું પ્રતીક છે. તે ન તો બોલાતી છે, ન તો સાંભળાતી, પરંતુ માત્ર અનુભવી શકાય છે. અમાત્ર બરાબર તુર્ય બરાબર નિઃશબ્દ, નિર્વિકાર બ્રહ્મ સ્વરૂપ. ઓમનો ઉચ્ચાર એક યાત્રા.
જ્યારે ધ્યાનમાં બેઠેલો માણસ ધીમેથી ઓમનો ઉચ્ચાર કરે છે, ત્યારે તેની ચેતના ત્રણ સ્તરોમાંથી પસાર થાય છે. અ શરીર અને જગતની અનુભૂતિ. ઉ મન અને વિચારની સ્થિતિ. મ સૂક્ષ્મ અવસ્થા અને શાંતિ. આ પછી શૂન્ય મૌન આવે છે, જેમાં મન સંપૂર્ણ સ્થિર થઈ જાય છે. તે જ ક્ષણ છે તુર્યની અનુભૂતિની ક્ષણ, જ્યાં મનુષ્ય પોતાને બ્રહ્મ સાથે એકરૂપ અનુભવે છે. ઉપનિષદની ઉપમા. ઉપનિષદ કહે છે કે જેમ એક સાગરમાંથી ત્રણ તરંગ ઉઠે છે, પણ અંતે બધા જ પાણીમાં વિલીન થઈ જાય છે, એ જ રીતે અ, ઉ, મ ત્રણ ધ્વનિઓ તુર્યના અનંત સાગરમાં વિલીન થાય છે. તુર્ય એ જ સર્વ ધ્વનિઓનો આધાર છે. તેના વિના કોઈ ધ્વનિ અસ્તિત્વમાં નથી. ધ્યાનનો અર્થ. જ્યારે મનુષ્ય ઓમનો જાપ કરે છે, તે માત્ર શબ્દ ઉચ્ચારતો નથી, તે પોતાના મનને એકાંત તરફ લઈ જાય છે. ધીરે ધીરે વિચાર શાંત થાય છે, અંતઃકરણ સ્વચ્છ બને છે અને આત્મા તુર્ય અવસ્થામાં પ્રવેશ કરે છે. એ જ ક્ષણે મનુષ્ય અનુભવે છે, હું ધ્વનિ નથી, હું વિચાર નથી, હું તે છું જે બંનેનો સાક્ષી છે. એ જ છે બ્રહ્મની અનુભૂતિ. ઓમ અને તુર્ય એક જ સત્ય. ઉપનિષદનો નિષ્કર્ષ છે, ઓમકાર અને તુર્ય એ એક જ તત્વના બે રૂપ છે. ઓમ એ તેનું શબ્દરૂપ છે. તુર્ય એ તેનું અનુભૂતિરૂપ છે. શબ્દથી શરૂ થઈને અનુભૂતિ સુધી પહોંચવું એ જ છે યોગનો માર્ગ અને બ્રહ્મનો અનુભવ. જે વ્યક્તિ ઓમમાં વિલય પામે છે, તેને માટે કોઈ જગત, કોઈ દુઃખ, કોઈ જન્મ નથી રહેતો. તે બ્રહ્મ સમાન બની જાય છે. જીવનમાં ઓમનું સ્થાન. દરરોજ ઓમનો ઉચ્ચાર મનને શુદ્ધ કરે છે. તે આપણા વિચારોને શાંત કરે છે અને ચેતનાને ઊંડાણ તરફ દોરી જાય છે. ઓમ એ માત્ર મંત્ર નથી, તે જીવ અને બ્રહ્મ વચ્ચેનો સેતુ છે. તે અમને યાદ અપાવે છે કે હું શરીર નથી, હું મન નથી, હું તુર્ય ચેતના છું. ઉપનિષદનો અંતિમ સંદેશ. માંડુક્ય ઉપનિષદના આ અંતિમ અધ્યાયમાં કહેવામાં આવ્યું છે, ઓમનો અર્થ સમજી લેનાર વ્યક્તિએ બધું જાણ્યું. ઓમને જાણનારને ફરી કંઈ જાણવા બાકી રહેતું નથી. કારણ કે ઓમ એ જ આત્મા, ઓમ એ જ બ્રહ્મ અને ઓમ એ જ અનંત તત્વ છે. તુર્ય અને ઓમ એકરૂપ છે, બંને અદ્વૈત છે, શાંત છે અને સદા આનંદમય છે. જેને આ એકત્વનો અનુભવ થાય છે, તે જન્મમરણના બંધનોમાંથી મુક્ત થાય છે અને સદા માટે શાંતિરૂપે સ્થિર રહે છે. ઉપસંહાર. આ રીતે માંડુક્ય ઉપનિષદ આપણને બતાવે છે કે ઓમ એ જ જ્ઞાનનો આરંભ છે અને અંત પણ તે જ ચેતનાનો નાદ છે, જે સૃષ્ટિની આત્મામાં ધબકે છે. તુર્ય એ જ ચેતનાનું મૂળ સ્વરૂપ છે અને ઓમ એ તે સ્વરૂપની અનુભૂતિનો માર્ગ છે. ઓમ તત્વમસી, તું જ તે તત્વ છે. જેને આ જ્ઞાન થાય છે, તે માટે બધું એકરૂપ બની જાય છે અને ત્યાં રહે છે માત્ર શાંતિ, આનંદ અને અદ્વૈત બ્રહ્મનો પ્રકાશ.